હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. ભરતી અપડેશન તરફથી બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આપણે જે વાત કરવાના છીએ, સ્કૂલમાં શિષ્યવૃત્તિ લેવા માટે શું કરવું, કયા કાગળિયા જોવે, એટલે કયા ડોક્યુમેન્ટ જોવે મિત્રો, એના વિશે વાત કરીશું. અને ચેનલમાં મિત્રો જો નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં, કારણ કે વધારે ઉપયોગી માહિતી છે, બીજા પણ મિત્રોને માહિતી મિત્રો મળી રહે. તો આપણે ડિસ્કસ જે કરવાના છીએ મિત્રો, એ ખાસ કરીને આપણે વાત કરીશું સ્કૂલમાં જે શિષ્યવૃત્તિ એટલે સ્કોલરશીપ લેવા માટે શું કરવું, કયા કાગળિયા, કયા ડોક્યુમેન્ટની જરૂર પડે, સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં અહીંથી આપવાના છીએ. તો ખાસ કરીને વિડીયોમાં બન્યા રહ્યો મિત્રો, અને વીડિયો જો મિત્રો તમને સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. તો આપણે સ્ટેપ બાય સ્ટેપ બધી માહિતી મિત્રો લેતા જઈએ. એટલે જો તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા શિષ્યવૃત્તિ માટે કેટલાક નિયમો લાગુ કરવામાં આવેલા છે. શિષ્યવૃત્તિ લેવા માટે વિદ્યાર્થીઓનું રેશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક હોવું જોઈએ ફરજિયાત છે મિત્રો. તો ખાસ કરીને જોવાલાયક બાબત એ છે, આધાર કાર્ડ અને રેશન કાર્ડ બંને છે મિત્રો લિંક હશે તો તમને શિષ્યવૃત્તિ એટલે સ્કોલરશીપ મિત્રો હવે મળશે. તો આ ખાસ કરીને ધ્યાન રાખજો મિત્રો, કારણ કે જો તમારે રેશન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક ન હોય તો લિંક ફરજિયાત મિત્રો કરાવી લેજો. તો આગળની વાત કરીએ આપણે, તો આ નિયમો છે મિત્રો. વિદ્યાર્થીઓના નામ રેશન કાર્ડમાં નથી તેમના રેશન કાર્ડમાં નામ ચડાવવું, અને જો રેશન કાર્ડ નથી તેવું રેશન કાર્ડ નવું રેશન કાર્ડ મિત્રો કઢાવી લેવું. જો મિત્રોના રેશન કાર્ડમાં નામ નથી એવા મિત્રોને પણ સ્કોલરશીપ મિત્રો વિદ્યાર્થીઓને નહીં મળે. તો ખાસ કરીને વહેલા તકે છે મિત્રો તમારે નવું રેશન કાર્ડ કઢાવી લેવું અથવા રેશન કાર્ડમાં નામ છે મિત્રો એડ કરી દેવું, નામ ચડાવી દેવું મિત્રો, તો ને તો જ તમને હવે શિષ્યવૃત્તિ મિત્રો મળશે. આ પ્રક્રિયા પૂર્ણ ન હોય તો તમને શિષ્યવૃત્તિ એટલે સ્કોલરશીપ મળવી મુશ્કેલ ગણાય છે. તો આગળની જો વાત કરીએ તો ઉચ્ચ શિક્ષણ શિષ્યવૃત્તિ માટે મિત્રો વાત કરીએ, નોંધણી શરૂ છે મિત્રો, કરી દેવામાં આવી છે. ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર શિષ્યવૃત્તિ સ્કોલરશીપના ફોર્મ મિત્રો અરજી પ્રક્રિયા શરૂ છે અને બેંક ખાતું હોવું જરૂરી છે. ઘણી બધી બેંકો બાળકના ખાતા ખોલાવવાનું મુશ્કેલ પડે છે, જેના કારણે વાલીઓ પણ વિદ્યાર્થીઓને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તો ખાસ કરીને જે મિત્રોના ખાતા નથી ખોલાવેલા વહેલી તકે ખોલાવી અને આગળ આપણે વાત કરીએ એમ આધાર કાર્ડ અને રેશન કાર્ડ બંને લિંક કરી દેવા મિત્રો, તો ને તો જ મિત્રો તમને શિષ્યવૃત્તિ મળશે. હવે સરકારનો નવો નિર્ણય આવી ગયો છે, નવો નિયમ છે મિત્રો. તો ખાસ કરીને આ રીતનો આપણે અપડેટ હતું મિત્રો, તો અપડેટ તમને જણાવવાનો પ્રયત્ન કર્યો છે મિત્રો. અને વીડિયો સારો લાગ્યો તો વધુ વધુ વીડિયો શેર કરી દો અને બીજા પણ વિદ્યાર્થીઓને માહિતી મિત્રો મળી રહે. મળી નવા વિડીયોમાં, ત્યાં સુધી લીધે રજા. જય હિન્દ.